Okay, my self Ayan Mansuri અને આપણે અહીંયા સેટેલાઇટ એરિયામાં બેઠા છે અને સેટેલાઇટ એરિયામાં બહુ જબરજસ્ત એક બહુ સારું રિઝલ્ટ મળ્યું છે અમને. તો મેડમથી વાત કરીશું શું રિઝલ્ટ મળ્યું છે. તો મેડમ, શું નામ આપનું?
પેશન્ટનું નામ રૂપાલીબેન પટેલ.
રૂપાલીબેન. અચ્છા, ક્યાંથી છો તમે?
સેટેલાઇટ આનંદનગર.
સેટેલાઇટ આનંદનગર. અચ્છા, શું રિઝલ્ટ મળ્યું છે અમને? શું તકલીફ હતી?
અને ફેબ્રુઆરીમાં હાર્ટમાં પમ્પિંગ ઓછું થઈ ગયું હતું, ખાલી 20% પમ્પિંગ હતું અને ડૉક્ટરે બાયપાસ કરવાનું કીધું.
ઓકે, 20% પમ્પિંગ હતું હાર્ટનું.
પમ્પિંગ 20% હતું. હાર્ટ ડાયાબિટીસની દવા બહુ ટાઈમથી લેવાથી હાર્ટ વીક પડી ગયું હતું એનું.
કમજોર, વીક થઈ ગયું હતું.
હા, પછી ડૉક્ટરની દવાથી ડૉક્ટરે બાયપાસ કરવાનું કીધું હતું, તો અમે ના પાડી હતી કે બાયપાસ નથી કરવું. પછી આ દવા ચાલુ કરી.
ઓકે, કઈ દવા ચાલુ કરી આપણે?
આ કાર્ડિયોડોક અને
અચ્છા, આ મેડમે કાર્ડિયોડોક ચાલુ કરી છે, કાર્ડિયોડોક અને આ ડાયબોડોક.
ડાયબોડોક.
ડાયાબિટીસની બી અમને તકલીફ હતી અને ડાયાબિટીસ બી ઘણું હાઈ રહેતું હતું અને મેડમ હાર્ટની તકલીફ હતી, બરાબર?
હાર્ટની મેઇન પ્રોબ્લેમ.
તો આ કેટલો ટાઈમ લીધી આ દવા તમે બધી?
એક મહિનો.
એક મહિનો લીધી. અચ્છા, એક મહિનામાં કેટલું રિઝલ્ટ મળ્યું અમને?
લગભગ 50% જેવું સારું છે.
50% જેવું સારું છે.
હા.
તો મેડમ, તમે બધાને શું કહેવા માંગશો આ દવા વિશે?
દવા વિશે એવું છે કે સર્જરી કરતાં દવા લેવી સારી, કેમ કે આનાથી ખાસો બધો ફેર છે.
લેવી જોઈએ?
જે ડૉક્ટરની દવાથી જે અશક્તિ, ચક્કર આવવા, આ બધી કોમન પ્રોબ્લેમ દૂર નથી થતી, પ્લસ શ્વાસ ચડવાનો એ બધું આનાથી સારું છે.
તો મેડમ એ જ કહેવા માંગશે કે બધાને લેવી જોઈએ અને આના રિઝલ્ટ સારા છે અને જે બી તકલીફ છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, બીપી, કોઈ બી કેન્સર જેવી સમસ્યા છે તો જરૂર એક વખત કોન્ટેક્ટ કરજો. અને મેડમ, તમારો કોન્ટેક્ટ નંબર બતાવી શકશો?
હા, 9924631347.
ઓકે, મારો નંબર બી તમે નોટ કરી શકશો, 999840998405286. Okay, thank you so much.